ખેડૂત લોકોને ચેક આપે એટલે આમ ચેક જોઈને ખુશ થઈ જાય કે ચેક તો આપી દીધા છે ને, આપણે વટાવી દઈશું. દસ્તાવેજમાં વ્હાઇટ એમાઉન્ટ, બ્લેક એમાઉન્ટ હોય છે કે જંત્રી પ્રમાણે દસ્તાવેજ કરે અને કેશના પૈસા ચેકમાં આપે. અને સમજાવવામાં કેવું આવે તો આ ચેક છે, જો આ નહીં વટાવશે ના રિટર્ન થશે તો ઓટોમેટિક દસ્તાવેજ રદ થઈ જશે અથવા તો તું વન થર્ટી એટનો કેસ કરી શકશે, એટલે આ સિક્યોર છે. અને દસ્તાવેજ કરી આપ તો હું એના પર લોન લઉં તો તને કેશના પૈસા આવે. સુરતમાં વીસ ટકા છે, એંસી ટકા કેશ પોર્શન ચાલે છે, એટી પર્સન્ટ. વીસ ટકામાં દસ્તાવેજ કરી લે પછી એંસી ટકાની હાલત ખેડૂતની કેવી થાય? અને ખેડૂત લોકોને ચેક આપે એટલે આમ ચેક જોઈને ખુશ થઈ જાય કે ચેક તો આપી દીધા છે ને, આપણે વટાવી દઈશું. પણ આવી રીતે ચેક આપવાથી એ સિક્યોરિટીના ચેક ગણાય નહીં. તમે દસ્તાવેજ રજિસ્ટર કરો, માલિકી પતી ગયા. એકવાર પેલી પ્રોપર્ટી એના નામ પર રેવન્યુ રેકોર્ડ પર બી થઈ જાય, બે મહિનાની મુદત લીધી હોય તો સાઠ દિવસમાં તો નામ ટ્રાન્સફર બી થઈ ગયું હોય. હવે ચેક રિટર્ન થાય તો તમે શું કરી શકો? વન થર્ટી એટ કરી શકો? કંઈ જ નહીં કરી શકો. એકવાર દસ્તાવેજ થઈ ગયો પછી એ કેન્સલ કરવાની સત્તા, જ્યુરિસ્ડિક્શન એ સિવિલ કોર્ટમાં દાવો કર્યા વગર થઈ શકે નહીં.